નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું નર્મદા નદી પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, નર્મદા નદી ભારતની સૌથી પ્રાચીન નદીઓમાંની એક છે અને સાત પવિત્ર નદીઓમાંની એક છે. તે ભારતની પાંચમી સૌથી મોટી નદી છે. નંબર 2, નર્મદા નદી મધ્યપ્રદેશ અને ગુજરાતની જીવાદોરી છે. નંબર 3, નર્મદા નદીને રેવા પણ કહેવામાં આવે છે. નંબર 4, નર્મદા નદીનો જન્મ મહાસુદ સાતમનો છે. આપણે બધા તે દિવસ નર્મદા જયંતિ મહોત્સવ તરીકે ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ. નંબર 5, નર્મદા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વહે છે. નંબર 6, નર્મદા નદીને સામવેદની ઉપમા અપાય છે. નંબર 7, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન અમરકંટક છે. આ અમરકંટક મધ્યપ્રદેશના શહડોલ જિલ્લામાં આવેલું છે. નંબર 8, નર્મદા નદી નર્મદાપુરમ, બુધની, જબલપુર, ડિંડોરી, નરસિંહપુર, હરદા, મંધાતા, ઓમકારેશ્વર, બળવા, મંડલેશ્વર, મહેશ્વર, માંડલા, ભરૂચ, રાજપીપળા, શિનોર, ડભોઈ, કરજણ, ધરમપુરીમાંથી વહે છે અને અરબ સાગરને મળે છે. નંબર 9, નર્મદા નદીની લંબાઈ 1312 કિલોમીટર છે. નંબર 10, નર્મદા નદી ગંગા જેટલી પવિત્ર છે. કહેવાય છે કે ગંગામાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે નર્મદા નદીમાં સ્નાન કરવાથી પણ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ નર્મદા નદી પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.